હેલો મિત્રો, બધા જ મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ ચેનલ છે મારી Cooking ની, તો મેં એમાં પહેલી જ વાર લાઈવ આવી છું. તો બધા મિત્રો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ અને મને સપોર્ટ કરો. અને જે લોકોને ચેનલ હોય એને પણ આપણે લાઈવ સપોર્ટ આપશું. તો ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જાઓ. આ ચેનલમાં આપણે અગિયારસો ને ત્રેપન યુટ્યુબ ફેમિલી જોડાઈ ગયા છે. તો આશા કરું છું કે તમે બધા લાઈવમાં જોડાશો અને આપણી ચેનલને મોટું ફેમિલી જોઈન્ટ કરી દઈએ. તો જેમ બને એમ વધારે લોકો આપણી ચેનલમાં જોડાય એ આશા રાખું છું. અને આપણે બનાવીએ છીએ Gujarati Cooking વીડિયો, અને વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી હોય છે. તમારે બેસ્ટ રસોઈ પડી હોય એમાંથી તમારે બેસ્ટ રેસીપી કેવી બનાવવી, બાળકોને કેવું પસંદ આવે, એનો ટેસ્ટ કેવો આપવો, એ બધું જ હું આ ચેનલમાં શીખવાડું છું. તો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. આ ચેનલમાં આપણે ક્યારેય લાઈવ નથી આવ્યા, એટલે મને ખ્યાલ છે તમને બધાને નોટિફિકેશન મળશે તો થોડો ટાઈમ લાગશે. અત્યારે હું બનાવવાની છું લાઈવ ચોળીનું શાક, દેશી ચોળી. તો અત્યારે હું ચોળી વીણું છું, બતાવું તમને બધાને. હું આપણે દેશી ચોળી આવે ને એનું શાક બનાવવાનું છે. તો જો આ દેશી ચોળી છે, આને આપણે કાઢી લેવાના છે આ રીતે. જો બતાવું, આ રીતે દાણા કાઢી લેશું. દાણાવાળી હોય દાણા કાઢશું અને કૂણી હશે ને એને સુધારી લેવાની છે. તો થોડીક બાકી રહી છે એ હું ફોલી નાખું, પછી આપણે લાઈવ એનો વીડિયો બનાવશું, Gujarati ચોળીનું શાક. તો બધા ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, ત્યાં સુધીમાં હું ચોળી વીણી લઉં. અને મારી બ્લોગની પણ ચેનલ છે. મારી યુટ્યુબમાં કુલ ત્રણ ચેનલ છે. એક બ્લોગની ચેનલ છે અને બે Cooking ની ચેનલ છે. અત્યારે જે મેં લાઈવ કર્યું છે એ છે Pragna shorts, અને બીજી મારી Cooking ની ચેનલ છે એનું નામ છે Pragna cook and vlog short, અને ત્રીજી મારી ચેનલ છે એ છે બ્લોગની, તો એનું નામ છે Pragna cook and vlog. તો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલમાં વિઝિટ કરજો, મારા બ્લોગ પણ જોજો, Cooking પણ જોજો, જે તમને સારું લાગે એમાં સપોર્ટ કરજો.
અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પહેલી જ વાર આમાં લાઈવ આવી છું અને દસ લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. Thank you so much, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો ફટાફટ બધા કોમેન્ટ કરવા માંડો સરસ સરસ. ત્યાં હું ચોળી વીણી નાખું, પછી આપણે લાઈવ જ ચોળીનું શાક કેવી રીતે બનાવવું એ આપણે બતાવશું. જોકે ચોળીનું શાક તો બધાને આવડતું જ હોય, પણ આ તો જસ્ટ હું ચોળીનું શાક બનાવું છું એટલે મેં એમ કીધું કે ચોળીનું શાક આપણે લાઈવ બનાવશું આજે એમ. બધાને આવડતું જ હોય ચોળીનું શાક, પણ રીત થોડી થોડી અલગ હોય બધાની. અમારા કાઠિયાવાડીની રસોઈ થોડીક અલગ હોય, સુરતી લોકોની અલગ હોય, જે સિટીમાં રહેતા હોય એની રસોઈ થોડીક અલગ હોય, બધાનો ટેસ્ટ અલગ હોય. ભરતભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. Thank you so much Bharatbhai, તમારો ખૂબ ખૂબ આભાર. મારું પહેલું લાઈવ અને તમારી પહેલી કોમેન્ટ, સૌથી પહેલી કોમેન્ટ તમારી આવી છે. Thank you, thank you so much. Bharatbhai કહે છે મારું ગામ કયું? તમારું ગામ તો ભાઈ તમને જ ખબર હોય ને, મને મારું ગામ ખબર હોય. રાનુકભાઈ, રામુકર, રામુકરભાઈ, હી how are you? Bus I am fine. આપ કેમ છો કયો કોમેન્ટ કરીને. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. Thank you so much. Please channel પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? કોમેન્ટ કરો ફટાફટ. રામુકભાઈ પ્લીઝ સારી સારી કોમેન્ટ કરો મિત્રો. ભરતભાઈ મારો નહીં, તમારું ગામ કયું? મારું ગામ તો અત્યારે સુરત રહું છું ભાઈ, અને મારું મૂળ ગામ કુંભણ છે. જે તમે કુંભણિયા ભજીયા ખાવ છો ને એ અમારા ગામના ફેમસ કુંભણિયા ભજીયા, એ ગામ અમારું કુંભણ. કુંભણિયા ભજીયાની રેસીપી પણ મેં મૂકી છે, જોજો. અને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. રામુકભાઈ કહે છે અગલા હું લખ્યું સિસ્ટર, મને વાંચતા નથી આવડતું બહુ ઇંગ્લિશ. ભરતભાઈ કે છે તાત્કાલ તમારો મતલબ કુંભણ ગામ છે અમારું, અમે રહીએ છીએ સુરત ઘણા વર્ષોથી.
હાલો ભાઈ, ઘણા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, thank you so much. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ મને ચેનલમાં પણ કરતા રહેજો અને ઘણા બધા લોકો મારા વિડીયો પણ જોવે છે, ખૂબ સારો સપોર્ટ મળે છે તમારા બધાનો, તો તમારા બધાનો દિલથી આભાર માનું છું. તો વિચારું છું કે આ ચેનલમાં હવે હું ડેઈલી લાઈવ આવું બપોરે, તો તમારા બધાનો સપોર્ટ હશે તો આપણે ડેઈલી લાઈવ આવશું. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જજો. બપોરે અગિયાર બાર વાગે આપણે લાઈવ આવશું. રામુભાઈ કે છે very beautiful, okay thank you. અને સાંજે હું આમ તો હું અત્યાર સુધી બીજી ચેનલ છે મારી બ્લોગની, એમાં ડેઈલી લાઈવ આવું છું, જેનું નામ છે Pragna cook and Vlog. એમાં લાઈવ આવું છું ને એ ચેનલ મારી મોનિટાઈઝ પણ થઈ ગઈ છે, તો એમાં પણ તમે વિઝિટ કરજો. ડેઈલી મારા બ્લોગ જોવા મળશે તમને. ડેઈલી સાંજે સાડા સાત વાગે આપણે બ્લોગ મૂકીએ છીએ, તો જોજો બધા બ્લોગ કેવા લાગે છે મને કોમેન્ટ કરજો. અને આમાં પણ હવે આપણે લાઈવ આવશું, તો બની શકે તો રોજ બપોરે લાઈવ આવીશ અગિયાર બાર વાગે, જ્યારે રસોઈ બનાવતી હઈશ ત્યારે જ તે. તો આપણે લાઈવ રેસીપી પણ બતાવશું. તો બધા લાઈવમાં જોડાઈ જાઓ અને કોમેન્ટ કરો બધાય કે તમે કઈ રેસીપી જોવા માંગો છો, એ હું તમારા માટે રેસીપી બનાવીશ, વિડીયો મૂકીશ. આમ તો મને સમય નથી મળતો, કેમ કે બ્લોગને બ્લોગના વિડીયો આપણે ડેઈલી મૂકીએ છીએ, એટલે કુકિંગના વિડીયો આપણે અઠવાડિયામાં એક જ વાર મૂકું છું. અને બંને ચેનલમાં કુકિંગના વિડીયો આવે છે. જે મારી બીજી ચેનલ છે Pragna cook and vlog short, એમાં પણ આવે છે અને આમાં પણ આપણે મૂકીએ છીએ. તો મારી બીજી ચેનલમાં પણ વિઝિટ કરજો, જેથી કરીને તમને નવી નવી રેસીપી મળતી રહે. હું કોઈ બહુ હાઈફાઈ રેસીપી નથી મૂકતી, બસ નોર્મલ જે આપણે ઘરમાં બને એ જ રેસીપી મૂકું છું. તો આશા કરું છું કે તમે બધા મને સપોર્ટ આપશો અને મારી ચેનલ આગળ વધે. કેમ કે મારી બ્લોગની ચેનલ છે ને એમાં મને બહુ બધાનો સપોર્ટ મળે છે, પણ આ કુકિંગની ચેનલ છે તો આશા રાખું છું કે જે મારા કુકિંગના યુટ્યુબ ફેમિલી છે એ પણ મને એટલો જ સપોર્ટ કરે જેટલા મારા બ્લોગ ફેમિલી સપોર્ટ કરે છે. તો જોવાનું છે કે મને કયા ફેમિલી વધારે સપોર્ટ કરે છે, યુટ્યુબમાં આપણે કુકિંગના ફેમિલી વધારે સપોર્ટ કરે છે કે બ્લોગના ફેમિલી વધારે સપોર્ટ કરે છે. ચાલો કોમેન્ટ કરો ફટાફટ બધા મસ્ત મસ્ત. દાદા અને હું Cooking ના વીડિયો બનાવું છું ને અહીંયા જ બનાવું છું. તો આ મારું લાઈવ કિચન તમને બતાવી દઉં. જો આ મારું લાઈવ કિચન છે, અહીંયા હું રસોઈ બનાવું છું. આ મારો ગેસ છે અને મારું કિચન છે આખું. જો આખું કિચન છે મારું એટલું. તો અહીંયા હું બધા Cooking ના Cooking ના વીડિયો અહીંયા જ બનાવું છું. અરે ભાઈ, લાઈવમાં જોડાયા છો તો કોમેન્ટ તો કરો. કોમેન્ટ આવતી અટકી ગઈ છે કે દેખાતી નથી, મને કંઈ ખબર નથી પડતી. હલો ભાઈ, ફટાફટ બધા કોમેન્ટ કરો અને સ્ક્રીન પર ડબલ ટેપ કરો એટલે લાઈક ડન થઈ જશે. લાઈવમાં જોડાયેલા છો તો કોમેન્ટ કરો. ચાલો આપણે તુવેર, એટલે સોરી તુવેર આવડી જાય છે, ચોળી છે વીણાઈ ગઈ છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ અને પહેલાં તો ધોઈ લઈએ. અને એક તુવેર બાકી રહી છે, વીણી લો. આ દાણાવાળી હોય ને એટલે થોડીક વાર લાગે આને ફોલવામાં, વીણવામાં. એક કલાકનો ટાઈમ પાકો લાગે તું ચોળી વીણવામાં. સોરી, તુવેર જ આવડી ગઈ છે. બે ત્રણ જણા હોય ને તો ફટાફટ વીણાઈ જાય, પણ એકલા એકલા વીણતા વાર લાગે. આપણે ચોળી વીણાઈ ગઈ છે. હવે આ ચાવણીમાં નાખીને ધોઈ લઈશું આપણે. અને પહેલાં ધોઈ નાખું, પછી આપણે આનો વઘાર કરશું. તો બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા બધાના મારા લાઈવ વિડીયોમાં. તો ફટાફટ બધા કોમેન્ટ કરો. ત્યાં સુધીમાં ચોળી વીણી છે ને ધોઈ નાખું, પછી આની આપણી રસોઈ બનાવવાની છે.
અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી બ્લોગની પણ ચેનલ છે Pragna cook and vlog, blog પણ જોજો બધાય અને એમાં પણ વિઝિટ કરજો. ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો અહીંયા આપણે ગેસ પર કુકર મૂકી દીધું છે. હવે આપણે એમાં છે ને તેલ મૂકવાનું છે. એકથી દોઢ પાવડું તેલ મૂકશું આપણે. બહુ ઝાઝું તેલ ખાતા હોય એને ઝાઝું મૂકવાનું, તેલવાળું બહુ નથી ખાતા એટલે તેલ ઓછું જ મૂકું છું. એટલે સવા પાવડું મેં તેલ મૂક્યું છે, બરાબર. તો ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જાઓ. આપણે લાઈવ રેસીપી બતાવવાની છે શાકની, Gujarati ચોળીનું શાક. ચતુરભાઈ લીલી લીલી લાઈક કરી, ઓકે thank you. હાલો ભાઈ, આપણે લાઈવ રેસીપી આજે લઈને આવી છું, દેશી ચોળીનું શાક. તો ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જાઓ. બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ફટાફટ બધા કોમેન્ટ કરો કેવી રીતે હું શાક બનાવું છું તમને લાઈવ જ બતાવું. બધાના ટેસ્ટ અલગ હોય છે, અમારા કાઠિયાવાડીનો ટેસ્ટ પણ અલગ હોય છે અને હું છું કાઠિયાવાડીથી, કાઠિયાવાડથી જ છું એટલે મારો ટેસ્ટ પણ અલગ જ હોય રસોઈનો. ચતુરભાઈ કહે છે મારું ટિફિન મોકલજો બેન. હા, ટિફિન સર્વિસ શરૂ કરવી છે, નામ લખાઈ દેજો. અત્યારે લસણ ફોલું છું, લસણ ફોલાઈ ગયું છે. હવે આપણે લસણની કટકી કરી લઈએ. તેલ ગરમ થાય ને ત્યાં સુધી લસણને એવું સુધારી લેવાનું. ચતુરભાઈ સપોર્ટ કરે છે, thank you so much. Chaturbhai કહે છે તમારું મૂળ ગામ કયું છે? કુંભણ છે અમારું મૂળ ગામ, પાલીતાણા પાસે કુંભણ.
તો આપણે તેલ ગરમ થાય ને ત્યાં સુધીમાં ટમેટું સુધારી લઈશું અને લસણ ફોલીને એને કટકી કરી લેવાની છે. તો ટમેટું ઝીણું ઝીણું સુધારી લઉં. તમને મોટા બટકા ગમે તો મોટા બટકા સુધારી શકો, નાના બટકા ગમે તો નાના. અને લસણ ન ખાતા હોય તો તમારે લસણ સ્કીપ કરી દેવાનું છે, નથી નાખવાનું મતલબમાં કે. અને શાકમાં છે ને ટમેટાનો ટેસ્ટ હોય તો સારું લાગે ટેસ્ટ, કેમ કે ટમેટાની ગ્રેવી થઈ જાય એટલે એનો ટેસ્ટ સારો આવે અને ચોળી એક સાથે એક રસ થઈ જાય. ઓલું શાક છે ને છૂટું છૂટું રહે. આપણે ટમેટા સુધારી લીધા છે અને બને ત્યાં સુધી રસોઈ બનાવવા ટાઈમે હાથ ધોયેલા જ રાખવા ફરજિયાત. હાથ ધોઈને જ રસોઈ બનાવવાની, કેમ ગમે ત્યાં આપણે વસ્તુ મૂકી હોય, ધૂળવાળી હોય, આ તે છે તો એ બધું રસોઈમાં જાય, ખાવામાં ધૂળ પણ આવે. પછી જે અમુક વસ્તુ દેખાય નહીં પણ એ આપણે ખાવામાં જાય. અને વાસણ આપણે સાફ કરીને જ લેવાનું રસોઈ બનાવવા ટાઈમે. એ બધી નાની નાની વાતનું છે ને બહુ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. અને ફોન થોડોક મેં દૂર મૂક્યો છે, પણ તમને મારું કુકર બતાવશે, હું બતાવીશ, પણ અંદર વઘારને કરું એ બતાવશે નહીં કે મેં ફોન થોડોક દૂર છે, પણ હું કઈ કઈ વસ્તુ અંદર એડ કરું છું એ તમને બધું બોલતી જઈશ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એની અંદર પહેલાં તો લસણની કટકી એડ કરું છું. આ લસણની કટકી કરી નાખી છે, એ આપણે સૌથી પહેલાં એડ કરી દઈશું. લસણ ન ખાતા હોય તો નથી નાખવાનું, અમે લસણ ફૂલ ખાઈએ છીએ. હવે આપણે મસાલાના મસાલા જે આવે છે રેગ્યુલર એ એડ કરવાના છે. તો સૌથી પહેલાં તો આપણે અડધી ચમચી રાઈ લઈ લેવાની છે, રાઈ એડ કરી દેવાની છે. રાઈ બધી ફૂટી જાય પછી આપણે બીજા મસાલા આગળ એડ કરશું. ચતુરભાઈ કહે છે તમારી સરનેમ, અમે રામાનંદી સાધુ છીએ ભાઈ. હાલો ભાઈ, ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જાઓ. આપણે Live cooking આજે કરવાનું છે. તો આજે હું બનાવું છું દેશી ચોળીનું શાક, તો તમારા માટે લાઈવ રેસીપી લઈને આવી છું અને પહેલી જ વાર લાઈવ કર્યું છે આમાં ચાલુ, અને ઘણા બધા મિત્રો આપણે લાઈવમાં જોડાઈ ગયા છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, thank you so much. તો ચાલો આપણે રાઈ ફૂટી ગઈ, તો હવે આપણે એમાં નાખશું અડધી ચમચી જેટલું આખું જીરું. પછી તરત આપણે એમાં હિંગ એડ કરી દેવાની છે ચપટી, અને પછી સુધારેલું ટમેટું એડ કરી દેવાનું છે. અને ટમેટાને થોડુંક આપણે તેલમાં સાતળી લઈશું.
ટમેટું સતળાય ત્યાં સુધીમાં આપણે બીજા મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી હળદર નાખી દઈશું. પછી આપણે નમક લઈ લઈશું. તો સ્વાદ પ્રમાણે આપણે ચોળીના ભાગનું પણ નમક આમાં એડ કરી દેવાનું છે. તમને અંદાજ આવી જાય તો પહેલાં નમક નાખો તોય ચાલે અને પછી નમક એડ કરો તોય ચાલે. આપણે નમક એડ કરી દીધું છે અને હું ચમચાથી મદદથી નહીં, એમનામ જ તે કુકર ફેરવીને જ તે મસાલા બધા મિક્સ કરી લઉં છું. તો આપણું ટમેટું સરસ રીતે સતળાઈ ગયું છે. તો હવે આપણે એની અંદર ચોળી એડ કરી દઈશું. તો ચોળી આપણે ધોઈને સાઈડમાં રાખી હતી, એને આપણે આમાં એડ કરી દઈશું. હવે હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે ચમચાની મદદથી. તમે ચોળી લાવો અને તમને એમ થાય કે ચોળી અમે ચાર જણા છીએ, પાંચ જણા છીએ, ચોળી નહીં થાય, ચોળીનું શાક ઘટશે, તો એની અંદર તમે બટેટું અથવા રીંગણું એડ કરી શકો છો. તો આપણે અત્યારે થોડુંક શાક વધારે કરવું છે તો હું એક બટેટું અંદર એડ કરીશ. તો આપણે એક બટેટું લઈ લીધું છે, પહેલાં ધોઈ લઈએ. બધી વસ્તુ ધોઈને જ લેવાની. ધોઈને પછી આપણે બટેટાને સાફ કરી લઈશું. ચતુરભાઈ કે છે સાધુની દીકરીને લાઈકનું દાન કરો. હા હો ભાઈ, આપી દો, લાઈકનું દાન આપી દો. અને હવે આપણે બટેટાને છે ને ઝીણું ઝીણું સુધારી લઈશું. તમને મોટા બટકા ગમતા હોય એ બટેટાના તો મોટા બટકા પણ કરી શકો. જેવી સાઈઝ તમને બટેટાની ગમે એ સાઈઝના તમે કટિંગ કરી શકો છો. હું નાનું કટિંગ કરું છું, પણ બટેટું ધોઈ લેવાનું. અને હું છાલ નથી કાઢતી, છાલવાળું જ તે બટેટું એડ કરું છું. તમને છાલવાળા બટેટા પસંદ ન હોય તો તમે એને છાલ કાઢીને પણ એડ કરી શકો, પણ છાલનો ટેસ્ટ છે ને ખૂબ સારો આવે છે, એટલે હંમેશા બટેટા છાલવાળા જ લઉં છું. અને મારી Cooking ની પણ ચેનલ છે, વ્લોગની પણ ચેનલ છે, તો વ્લોગ પણ તમારે મારા જોવા હોય તો ડેઈલી સાંજે સાડા સાત વાગે હું વ્લોગ મૂકું છું અને એ ચેનલ મારી મોનિટાઈઝ છે, તો એમાં પણ વિઝિટ કરજો. તમને ડેઈલી મારી રૂટીન લાઈફ જોવા મળશે, તો એમાં વિઝિટ કરજો. અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો હવે બટેટું આપણે સુધારી લીધું છે, તો એ પણ આપણે આમાં એડ કરી દઈશું.
અને હવે આપણે પાછું સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ આપણે તેલમાં એમનેમ જ ચડવા દેવાનું છે. મતલબ આપણે Gujarati કહીએ ને કે હહડવા દેવાનું, સસડવા દેવાનું એવું બોલ કંઈક. તો બે મિનિટ આપણે કૂક થવા દઈશું આમનામ જ તે. હવે આપણે આની અંદર બીજા મસાલા એડ કરી દઈએ. હવે આપણે શાકમાં ટમેટું નાખ્યું છે તો એનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે થોડીક અમથી, મતલબ એક ચપટી કહી શકો એટલી ખાંડ નાખવાની છે, જાજી નહીં, એક ચપટી જ તે. કેમ કે ટમેટું આપણે એક જ નાખ્યું છે એટલે એનો ટેસ્ટ બહુ ઝાઝો ખાટો ન હોય. એટલે માનો કે નાની ચમચી હોય તો તમારે અડધી ચમચી ખાંડ નાખવાની છે, એટલે ખાટો મીઠો ટેસ્ટ આવશે શાકનો અને શાક બહુ સરસ લાગશે ખાવામાં. પછી આપણે બે ચમચી ધાણા જીરું પાવડર લેવાનો છે. તમે ધાણા અને જીરું બે અલગ અલગ રાખતા હોય તો એક ચમચી ધાણા અને ધાણા પાવડર ને એક ચમચી જીરું પાવડર લઈ લેવાનો. અને હળદર ને એવા પાણી એડ કરી દીધેલું છે પહેલેથી જ. હવે આપણે એની અંદર નાખી દઈશું લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમે ખાંડીને પણ લઈ શકો છો. મેં અત્યારે ખાંડેલું જ મરચું લીધું છે ને હું લગભગ બધા મસાલા ખાંડેલા જ લઉં છું. તો આપણે ખાંડેલું લાલ મરચું પાવડર લઈશું બે ચમચી. પછી તમે તમારે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું લેવાનું છે. વધારે તીખું ખાતા હોય તો વધારે મરચું નાખવાનું છે, ઓછું તીખું ખાતા હોય તો ઓછું લેવાનું છે. પછી આપણે આને સરસ રીતે મિક્સ કરી દઈશું. મરચાંને આપણે બહુ પછી નથી ચડવા દેવાનું, મરચું નાખીએ એટલે પછી તરત આપણે એમાં પાણી એડ કરી દેવાનું. મરચું નતર પછી દાઝવા લાગે, એનો ટેસ્ટ પછી બળી ગયેલો આવે. તો હવે આપણે આમાં જેટલી ચોળી બુડે ને એટલું પાણી એડ કરશું, મતલબ થોડુંક રસાવાળું શાક થશે, બહુ રસોઈ નહીં થાય અને રસા વગરનું નહીં થાય, મીડિયમ થશે. રસો એમાં લગભગ ચાર પાંચ ચમચી જેટલો રસો રહેશે, વધારે નહીં રહે, કેમ કે આપણે એમાં બટેટું નાખ્યું છે એટલે રસો પી જાય. તો શાક બુડે ને એટલું આપણે પાણી નાખવાનું છે, થોડુંક ઓછું નાખો તો પણ ચાલે. અને હવે આને આપણે ઢાંકી દઈશું અને બે સીટી કરવાની છે ઓનલી. તમારે કુકર પ્રમાણે પછી સીટી થતી હોય એ પ્રમાણે કરવાની છે. મારા કુકરમાં બે સીટી કરું ત્યાં શાક ચડી જાય છે. તો તમારા કુકરમાં કેટલી સીટી કરીએ શાક ચડી જાય એ પ્રમાણે તમારે સીટી કરવાની છે કુકરની. તો હવે આપણે બે સીટી થઈ જાય ત્યાં સુધી રાખશું ને પછી ગેસ બંધ કરી દઈશું. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખશું, કેમ કે ધીમા ગેસે જે શાક ચડે ને એનો ટેસ્ટ ખૂબ સરસ આવે. તો ચાલો હવે આપણે શાક ચડવા દઈશું. અને શાક ચડી જાય ને ત્યાર પછી તમે ખોલો ને પછી એની ઉપર લીલા ધાણા અને થોડુંક ધાણા જીરું પાવડર નાખી દેવાનું, તો એનો ટેસ્ટ બહુ સરસ આવે અને ખાવાની પણ મજા આવે.
તો ચાલો હવે શાક થાય ત્યાં સુધીમાં આપણે રોટલીનો લોટ બાંધી દઈશું અને રોટલી બનાવી નાખશું. તો તમને મારી રેસીપી કેવી લાગી, મારા કુકિંગના વીડિયો કેવા લાગે છે મને કોમેન્ટ કરજો અને મારા વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આપણે આજનું લાઈવ અહીંયા પૂરું કરશું. કાલે ફરીથી બપોરે અગિયાર બાર વાગે આપણે લાઈવ આવશું. સપોર્ટ કરજો અને thank you so much લાઈવમાં જોડાવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે એટલો સપોર્ટ કરો છો એના માટે તમારો દિલથી આભાર માનું છું. તો આવો ને આવો સપોર્ટ આગળ કરતા રહેજો, મારી ચેનલ ગ્રો થશે તો આપણે બધાને ફાયદો થશે અને મને નવા નવા કુકિંગના વીડિયો પણ બનાવવાનું મન થશે. જેટલો તમારો સપોર્ટ મળશે ને એટલી મને વધારે ઉત્સાહ થશે કે નવું લાવવાની, નવું રેસીપી બનાવવાની. તો પ્લીઝ સપોર્ટ કરજો. તો thank you so much, તમારા બધાનો ફરીથી આભાર માનું છું, દિલથી આભાર માનું છું કે તમે બધા લાઈવમાં જોડાણા, તમારા બધાનો કિંમતી સમય મારા લાઈવમાં આપ્યો એ બદલ તમારો બધાનો ફરીથી આભાર એકવાર માનું છું. તો આજનું લાઈવ આપણે અહીં પૂરું કરશું. તો ફરીથી મળશું નવા લાઈવ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.